ટ્રાફિકના મુદ્દે Gujarat Highcourtના જોરદાર ચાબખા. સરકારી વકીલના જવાબ સામે હાઈકોર્ટનો વળતો જવાબ. લોકોમાં સિવિક સેન્સ હોવી જરૂરી છે. શું તમારા અધિકારીઓમાં સેલ્ફ સેન્સ છે? સવાલ પૂછ્યો હાઈકોર્ટે. એક નાનામાં નાના કામ માટે લોકો ધક્કા ખાય છે. આરટીઓમાં સર્વર ઠપ હોય છે, યોગ્ય ટ્રેકનો અભાવ છે. આરટીઓ સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચના જવાબદાર અધિકારીઓ ત્યાં હાજર. સામાન્ય માણસને પોતાના કામમાં 10-12 દિવસ લાગે છે એવું હાઈકોર્ટે કહ્યું છે. એજન્ટને સવારે આપો તો સાંજે કામ કરી આપે છે. હેલ્મેટ પહેરનારની સંખ્યા વધી હોવાની સરકારી વકીલે વાત કરી છે, દાવો કર્યો છે અને હાઈકોર્ટે એમાં સામે કહ્યું છે કે તમે દાવો કરો છો, પરિવર્તન દેખાતું નથી. અમને સરકારી સિસ્ટમના ફેલ્યોર પર દુઃખ છે એવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. અને વધુમાં હાઈકોર્ટે સવાલ પૂછ્યો છે કે શું તમે નક્કી કર્યું કે આમાં કોની જવાબદારી?
ઓનરેબલ હાઈકોર્ટનું એવું કહેવું હતું અને એવું માનવું છે અને આપણે બધા જ માનીએ છીએ કે આ જેટલી કામગીરી છે that is part of the duty. એમાં કોઈ સ્પેશિયલ ટકોરની કે ઓર્ડરની કે કોઈ સુપ્રિન્ટેન્ડન્ટને કહેવાની કે કોર્ટે કહેવાની જરૂરત જ નથી. It is part of the duty. Motor Vehicles Act rules કોઈ બી મુજબ શું પોલીસે કામગીરી કરી અથવા શું ધ્યાન રાખવું, લાયસન્સ ચેક કરવું કે ઇન્સ્યોરન્સ ચેક નહીં ચેક કરવું, that is part of the duty. એમાં મોરલ ડ્યુટી બી છે અને લીગલ ડ્યુટી બી છે. એમાં કોઈ નવી વસ્તુ નથી કે જે પહેલાં નહોતી કરવાની, હવે નવી કહેવામાં આવી હોય. ખાલી ઇમ્પ્લિમેન્ટેશન થાય એવું, સારી રીતે થાય એવું ઓનરેબલ હાઈકોર્ટે જણાવ્યું છે.